નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. એક્સપ્રેસ વે હાઈવેની કામગીરી ફરી અટકી, તંત્ર દોડતું થયું. વળતરના મુદ્દે કામ બંધ. અંકલેશ્વરના અડોલ ગામે સર્વે નંબર 878માં ખેડૂતોએ એક્સપ્રેસ હાઈવેની કામગીરી અટકાવી તંત્ર દોડતું થયું. 2028માં સર્વે નંબર 378માં 48.39 એક્વાયર્ડ કરી અને વળતર 31 ગુઠ્ઠા આપવા એક્સપ્રેસ હાઈવે કહેતા જ ખેડૂતો વિફર્યા. કોર્ટ મેટર ચાલુ હોવા સાથે વળતરના મુદ્દે કામ અટકાવવા પોલીસ મામલતદાર સહિત હાઈવે ઓથોરિટીના અધિકારીઓ દોડી આવ્યા. ખેડૂતોની એક જ માંગ, પહેલા વળતર નક્કી કરો, એવોર્ડ જાહેર કર્યા પછી જ કામ. અંકલેશ્વરના અડોલ ગામે સર્વે નંબર 878માં ખેડૂતોએ એક્સપ્રેસ હાઈવેની કામગીરી અટકાવી દેતા વહીવટીતંત્ર દોડતું થઈ ગયું હતું. 2028માં સર્વે નંબર 378માં 48.39 ગુઠ્ઠા એક્વાયર્ડ કરી અને વળતર 31 ગુઠ્ઠા આપવા એક્સપ્રેસ હાઈવે કહેતા જ ખેડૂતો વિફર્યા હતા. અંકલેશ્વરમાંથી પસાર થતા એક્સપ્રેસ હાઈવે ઓથોરિટી દ્વારા હાલ અંકલેશ્વરમાં અટકી પડેલી એક્સપ્રેસ વેની કામગીરી પૂરજોશમાં શરૂ કરી છે. દરમિયાન અંકલેશ્વર અડોલ ગામ ખાતે એક્સપ્રેસ વેની હાઈવેની કામગીરી ચાલી રહી હતી, ત્યાં સર્વે નંબર 978 પર કામગીરી ખેડૂત માલિકો અને અન્ય ખેડૂતો દ્વારા અટકાવી દીધી હતી. જ્યાં સુધી મૂળ એક્વાયર્ડ કરેલી જમીન પ્રમાણે વળતર ના મળે ત્યાં સુધી કામ કરવા દેવાની ના પાડતા સમગ્ર મામલો વહીવટીતંત્ર પાસે પહોંચ્યો હતો. સર્વે નંબર 878માં 2018માં 48.39 ગુઠ્ઠા એક્વાયર્ડ કરી હતી અને 2020માં ગેજેટ પણ બહાર પડ્યું હતું. હવે તેઓ 31 ગુઠ્ઠાના જ વળતરની વાત કરતા કામ અટકાવ્યું છે. લોકોની એક જ માંગ છે કે જે મૂળ એક્વાયર્ડ કરેલી જમીનનું વળતર આપો, પછી જ કામ કરો. હેતલબેન ખેડૂતે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે અનેક ક્ષતિઓ છે, પહેલા એ સુધારી યોગ્ય વળતર આપો. એક્સપ્રેસ હાઈવેમાં અડોલ ગામના સર્વે નંબર 878ના વળતરના મુદ્દે ગૂંચવાડા છે, અનેક ક્ષતિઓ છે. મૂળ એક્વાયર્ડ કરેલી જમીન કરતાં ઓછી જમીનના વળતરના મુદ્દે આજે માથાકૂટ થઈ છે. ખેડૂતોને વળતરના મુદ્દે અનેક ક્ષિત જોવા મળી છે, એ સુધારી એક્વાયર્ડ કરેલ જમીનનું યોગ્ય વળતર આપવા એવોર્ડ જાહેર કરવામાં આવે તેવી અમારી માંગ છે. સંવાદદાતા અવી સૈયદ, TAHELKA NEWS, Ankleshwar.
હું પટેલ હેતલ કાલિદાસ જસવંતભાઈ પન્ની પુત્રી, ગામ અડોલ, 878 સર્વે નંબર, જેમના ખેતરમાં હાઈવે જાય છે, એનું માપ છે 48.39 ગુંઠા અને જે એવોર્ડ 2020માં ગેજેટમાં આવી ગયું છે 48.39 ગુંઠા કાલિદાસ જસવંતભાઈ પટેલ. છતાં પણ અહીંયા માપણી કરવામાં આવે છે, તેમાં પણ મિસ્ટેક આવે છે. 9 ગુંઠા લાવે છે, 31 ગુંઠા લાવે છે. વારા ઘડીએ આવી રીતે માપણી અને ખોટા નકશા બતાવે છે, ખોટા મેપ છે, એનું ક્ષેત્રફળ પણ ખોટું છે. એટલે જ્યાં સુધી આ કમ્પ્લીટ નહીં થાય, અમને 48.39 ગુંઠા નામ મળે, મહેકમ ચુકવણી ના કરવામાં આવે ત્યાં સુધી અમે માટીકામ કરવા દેવામાં આવશે નહીં.
હું જયસિંહ પટેલ એડવોકેટ. આજ રોજ હાઈવે ઓથોરિટીએ જે મોજે ગામ અડોલની રેવન્યુ સીમમાં આવેલ સર્વે નંબર 878 સંપાદનનું કામ કરેલું છે, તેમાં કંઈક અંશે ક્ષતિઓ જણાયેલી છે અને હાલમાં જે કેજીપી કરવામાં આવેલું છે એ પણ ઘણી ખોટી રીતે કરવામાં આવેલું છે. તેને નામદાર નાયબ કલેક્ટર સમક્ષ પક્ષકારોએ પડકારેલ છે. વધુમાં એટલું ખાસ જણાવવાનું કે સર્વપ્રથમ 2018માં જે સંપાદન કરવામાં આવેલું તેમાં ગવર્મેન્ટે 48.39 ગુંઠાની જમીન ખેડૂતની લીધેલી છે સંપાદન હેઠળ, અને પછી ઓએનજીસીમાં જે ગયેલી છે જમીન તેની ભૂલો કાઢીને ખોટી રીતે હાલમાં 31 ગુંઠા જમીન જ સંપાદન હેઠળ દર્શાવેલ છે. જેથી ખેડૂતોની મૂળ લડાઈ એ છે કે ભાઈ 48.39 ગુંઠાની જમીનનું ખેડૂતોને વળતર મળવું જોઈએ. જેથી હાલની લડત ચાલુ છે અને હાલમાં હાઈવે ઓથોરિટીનું જે કામ છે તે ખેડૂતોએ અટકાવેલું છે અને હાલમાં મામલતદારશ્રી સ્થળ પર હાજર છે પોલીસ બંદોબસ્ત સાથે. જેથી ખેડૂતોની એ એક વિનંતી છે કે અમારું જે ઓરિજિનલ જે મૂળ સંપાદન હેઠળ 48.39 ગુંઠાની જે જમીન લીધેલી છે તે હેઠળ વળતરના એવોર્ડ તાત્કાલિક ધોરણે અમને આપે તો તમે કામ ચાલુ કરવામાં આવે તો ખેડૂતોને કંઈ વાંધો નથી.